સોમનાથના દરિયા કિનારે ઊભો છું ત્યારે મારા તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે મિત્રો, આજનો વીડિયો સાંભળવા માટે તમે તૈયાર થઈ જાઓ, કેમ કે અત્યારે હું જ્યાં દરિયા કિનારે ઊભો છું મિત્રો, આ સોમનાથનો દરિયો છે, અરબ સાગરનો દરિયો છે, જે તમે અહીંયા જોઈ રહ્યા છો મિત્રો. હવે મારે તમારી જોડે આજે એ જ વાત કરવી છે મિત્રો કે સોમનાથ સોમનાથ મંદિરની જે વાત છે ને મિત્રો, તો ઋગ્વેદની અંદર પણ એ વાત કરવામાં આવેલી છે મિત્રો. કહેવાય છે ને કે ચંદ્રને સત્યાવીસ પત્નીઓ હતી. એ સત્યાવીસ પત્નીઓમાંથી ચંદ્ર ફક્ત રોહિણીને ખૂબ જ પ્રેમ કરતા હતા અને છવ્વીસ રાણીઓને સારું નહોતા રાખતા. એના કારણસર જે સત્યાવીસ જે છવ્વીસે છવ્વીસ હતી એ છવ્વીસે છવ્વીસ બહેનો હતી મિત્રો. એટલે એમને એમના પિતા દક્ષ પ્રજાપતિને ફરિયાદ કરી કે ચંદ્ર તો અમને સારું રાખતા નથી. તો મિત્રો, ઘટના કેવી બને છે કે ચંદ્રને તરત જ દક્ષ પ્રજાપતિ શ્રાપ આપી દે છે કે તું ભલે આટલો સુંદર દેખાય છે, પરંતુ એક સમય એવો આવશે ને કે તને હું આજથી શ્રાપ આપી દઉં છું કે તારો જે ઉજાસ છે, એ તારો જે પ્રભાસ છે, એ તારો પ્રભાસ દૂર થઈ જાય. એના કારણસર મિત્રો, ચંદ્ર હતો તો એકદમ બિલકુલ કદરૂપો દેખાવા લાગ્યો અને કહેવાનો મતલબ કે આખું ઉજાસ એને જોવા મળી નહીં. એટલે ચંદ્રને પછી ખબર પડી ગઈ કે હવે તો મેં મેં બહુ મોટી ભૂલ કરી નાખી છે. બરાબર છે મિત્રો? એટલે જે ચંદ્રએ શું કર્યું કે ચંદ્રએ પછી એ શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે દક્ષ પ્રજાપતિએ મિત્રો એવો શ્રાપ આપ્યો કે તને ક્ષય થાય. એટલે કહેવાનો મતલબ કે એ દક્ષ પ્રજાપતિના જે શ્રાપમાંથી એને મુક્ત થવું હતું, તો એને શું કર્યું? આ જે પ્રભાસ પાટણ આપણે સોમનાથનું મંદિર છે ને, એ જગ્યાએ મિત્રો એ દક્ષ પ્રજાપતિના શ્રાપમાંથી એને નિવારવા માટે એને આ સોમનાથનું મંદિરની જે જગ્યા છે એ જગ્યા પર આવી અને આ ચંદ્રએ ખૂબ તપશ્ચર્યા કરી, ખૂબ જ તપશ્ચર્યા કરી એ શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે મિત્રો. બરાબર છે? અને ત્યારથી એ ચંદ્રએ એ ફરી પાછળની પોતાનો પ્રભાવ, પોતાનો જે તેજ મેળવવા માટે જે તપશ્ચર્યા કરી અને એ પાપમાંથી મિત્રો મુક્ત થવા માટે જે જગ્યામાં જે જગ્યાએ રહીને તેમને તાપ કર્યું એ જગ્યાનું નામ આપણે મિત્રો આજે પ્રભાસ પાટણના નામથી ઓળખીએ છીએ. એટલે મિત્રો, આજે સોમનાથના દરિયા કિનારે અહીંયા ઊભા છીએ તો પ્રભાસ પાટણ એટલે કે સોમનાથની મુલાકાત લીધી છે, ત્યારે મારા મિત્રોને કદાચ ના ખબર હોય કે મારા નાના નાના ભૂલકાઓને ના ખબર હોય તો હું કહી દઉં કે મિત્રો, આ શું છે? આને દરિયો કહેવાય. કેટલાક મારા કેટલાક બાળકો એવા હશે કે એમને ના ખબર હોય કે કદાચ દરિયો ના જોયો હોય, તો એ બધા મિત્રોને, મારા નાના ભૂલકાઓને કહું છું કે દોસ્તો, તમે જોઈ શકો છો આ આટલો મોટો છે આ દરિયો છે મિત્રો, અને આ ખૂબ મોટો હોય છે મિત્રો, એ તમને બધાને ખૂબ જ ખબર છે મિત્રો. મિત્રો, હવે ફરીથી આજે મારો વીડિયો અહીંયા પૂરો કરું છું. આવતીકાલે ફરીથી નવા સ્થળ પર પહોંચી અને તમને નવી માહિતી આપીશ આપીશ ત્યાં સુધી મિત્રો મને રજા આપો. જય ભોલેનાથ, જય મહાદેવ.